આજે રામદેવજી મહારાજના ઘોડેલાની અંદર મેં સોના શીર પૂરા હતા, તો લાવ બાર પીઠના ધણીને યાદ કરું અને મને સંકટ જેલમાંથી છોડાવે. એ જી અવદરજી પુરાણો સંકટ જેલ મારે, મારી વારે આવો દરજી પુરાણો સંકટ જેલ મારે.
એ હા દરજી.
એ જી કપોળની અંદર આવ્યા સરી
હા દરજી.
મારી વારે આવો સગુણાના વીર દરજી પુરાણો સંકટ જેલ મારે. મારી વારે આવો રણુજાના દરજી પુરાણો સંકટ જેલ મારે.
એ યાદ જોજે રે દરજીડા ઈમ તો હારી લો જતો. તારી વારે આવે સગુણાનો વીર જોજે રે દરજીડા ઈમ તો હારી લો જતો. એ યાદ આકાશ માર્ગેથી રામદેવ નીચે રે ઉતરા. એ કરવા દરજીની સહાય આકાશ એ માર્ગેથી રામદેવ નીચે રે ઉતરા. એ યાદ ભાલાની અણીએથી જેલના તાળા રે તોડું.
એ દરજીને લાવું જેલની બહાર બાલાની, એ એથી જેલના તાળા રે તોડું. અરે હા દરજી, આજ રામદેવ આટલો ગુનો તારો જરૂર માફ કરશે દરજી. એ યાદ આટલો ગુનો રે દરજી તારો માફ રે કરું. એ હવે પછી નવો કરતો ભૂલ યાદલો, એ ગુનો રે રામો તારો માફ કરે. અરે દરજી, આજ ઘોડીલાની અંદર તે શું કરામત કરી હતી દરજી?
હા મારા નાથ, ઘોડીલાની અંદર મેં જૂના શીર પૂર્યા હતા.
અરે દરજી, જૂના શિર પુરવાનું કઈ કારણ તો હોય ને દરજી.
હે બાપ, હું કમાવાળો એક અને ખાવાવાળા બાર જણા હતા બાપ. આવડું મોટું કુટુંબનું ગુજરાન કઈ રીતે ચલાવવું?
અરે જા દરજી, આજથી તારા ઘરમાં ત્રણ જણાનો તું પૂરું પાડજે, નવ જણાનો રામદેવ પૂરું પાડશે. રામદેવ નું સદ વસન છે દરજી.
બોલીએ રામદેવજી મહારાજની જય, રામદેવની જય.